Hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા ખાય?
આ
Welcome to my YouTube channel Morning with K P and Unnati में आपका हार्दिक स्वागत है। और सुबह सुबह में इदला खा लिया है इसने। आपको ઈ નો ખાવા દીધું, મેં નહીં ખાવા દીધું એમ કહેતો તું મને.
ઈએ ખાવાનું દીધું હતું.
હે, કેમ હું બોલું છું તું આમ મારા જોડે નહીં બોલતી? હવે ફરી બોલ,
નથી બોલું મારે, જા.
ફરી બોલ, બોલ, આઈ બોલ, આઈ જોઈને બોલ. મોર્નિંગ વિથ કેપી માં તમારું હાર્દિક સ્વાગત છે, બોલ.
નથી બોલ, નથી. મોર્નિંગ વિથ કેપી જોતા જ નહીં કોઈ. જા,
એ તો મારી
કોઈ ન જોતા, અનસબસ્ક્રાઇબ કરી દો.
ઓહો, એ એ મને કોણે કરી હેરાન તને?
મને બહુ હેરાન કરે છે, જા. તું વાઘ ગામનો હોય ને, પથ્થર મારી ખંડાઈ જાય.
ખોટાડી. પણ હું કરવા મમ ખાવા આપણે વચ્ચે બોલીએ
આજે આજે પ્રેમ ઉભરાઈ ગયો છે.
એમ નહીં, આપણે શું કરવા બોલીએ નિલેશભાઈ? એને ખબર હતી કે હું ફોન ચાલુ છે, એક બાજુ ચપર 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 ચપર, એક તો ગોગળો પેલો મોટો કરેલો છે તો સંભળાય નહીં મને બાળી જેમો. સો ભાઈ, અત્યારમાં તો લડાઈ થઈ ગઈ છે મારે અને વાગ્યા છે દસ વાગી ગયા છે, લેટ છે આજે, કેમ કે રાતે અમે લેટ આવ્યા હતા એટલે. હવે જઈએ દુકાને અને જે કામકાજ છે આપણા શરૂઆત કરી દઈએ. હવે દિવસો બાકી રહ્યા છે બહુ ઓછા અને મે બી આજકાલની અંદર હું તમને જણાવી દઈશ કે આપણે શું કહેવાય શોપનું જે ઓપનિંગ જે છે એ ક્યારે થવાનું છે. ઓકે, અત્યારે સવાર સવારમાં અહીંયા મસ્ત ગાર્ડનની અંદર મોર ફરતો હતો, મેં જોયો હતો અને હું બેઠો હતો એને જોતો હતો શાંતિથી દસ એક મિનિટ પછી હું નાહવા બાવા ગયો. હવે જઈશું ભાઈ, let's go.
તું જા ને,
ધીરા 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 દાદા નીણા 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 નીણા. મને ખબર છે તારું મોઢું બતાવવા લાયક નથી.
તારા કરતા તો સારું જ છે, જા.
કેમ બતાવ્યું?
દુકાન ભેગો થા ને.
કેમ બતાવ્યું?
આ પંખો કોણ તો કોણ બંધ કરવા આવે?
એ મારા બાપાનું, મારા બાપા વિશે કહેતી હતી. હે હે
તો તું નહીં કેતો તાર કાકો આવ્યો ને મને નહીં કેતો તું તાર કાકો?
અશ્વિનભાઈ આવશે બંધ કરવા?
ના, સુરેશભાઈ આવશે.
હે
સુરેશભાઈ હવે એક બે દિવસમાં આવવાના ને, એટલે સુરેશ. આ ઘડિયાળ બંધ થઈ ગઈ છે.
રો રો
નથી રોવું, જા
તું રો. આ તારી જોર જોર જોર
જાગો.
भाई,
ખૂન ચૂસ
मैंने और लवली ने बोला आज प्यार उभरा गया है।
ઉભરા ગયા હે
पानी का घड़ा रख दूं, पानी ऐसा उभर रहा है।
કા?
ખબર છે નકા બોબાલ થઈ જાય.
ઓ ભાઈ, આ તો ભાઈ તું રોવું બેઠું બેઠું એટલે મેં કીધું લાવ બોલતો જાઉં.
બસ કેવું કે ખબર?
માર કિશન મને હારવાનું બોલિંગ ગયો.
બોલી બોલી ના ગયો એમ.
હા.
તું પેલા બોલતા શીખ ને બગડ જંતર. અલ્યા યાર,
અરે તું કેમ આવું કરે છે કિશન? એમ કે કે તું.
જાને.
એ પેલું થોડું થોડું થઈ ગયું. હા બસ હવે
અલ્યા, નહીં લઈ જાવું. ઓય કપ્તાનજી.
ચલો let's go.
શું?
તો ફાઇનલી અત્યારે માપ લેવાઈ રહ્યું છે. અંકુરભાઈ આવ્યા છે સાઈડ પર, પેલા ભાઈ આવ્યા છે માપ લેવા માટે સ્પેશિયલ. અત્યારે માપ લેવાઈ ગયું છે, હવે આજકાલમાં કામ ચાલુ થશે. હે ભાઈ, રેડી ને?
પાકું પાકું.
બહુ મસ્ત એસીબીની સીટો સજેસ્ટ કરી છે મને ભાઈએ, અને એ રીતે લાઇટનું બોર્ડ બનશે આજે. પાલક વાલક બંધાશે આજે, બંધાઈ યા કાલે, બધું કંઈ ફિક્સ નથી, પણ ટૂંકમાં આજકાલમાં બધું કામ ચાલુ થઈ જશે.
હા, એક બે દિવસમાં બંધ થઈ જશે. હા.
ફટાફટ પતાઈએ ભાઈ, હવે ઓપનિંગ કરવું છે. और કપ્તાન દોનો આ ગયે હે ખાને કે લીએ. ભૂખ લાગી છે, મૂડ નથી આજે, ઠેકાણું જ નથી, મગજ કામ નહીં કરતું.
મન તો કાલ બપોર બે વાગ્યાનો મૂડ નહીં.
બપોર બે વાગ્યાનું કપ્તાનને નહીં, મને કાલનું નથી જ, પણ તો કાલ થોડું ઘણું મૂડમાં હતો, આજે સાવ મૂડ નહીં, ઠેકાણું નહીં, ખબર નહીં પડતી શું કરવું શું નહીં, ખુદ જ નહીં પડી રહી એમ. એટલે ખાવા તો હું આવ્યો છું, પણ પરાણે પરાણે ઈચ્છા હતી નહીં, તો ખાઈ લઈએ. કપ્તાન કહે છે ભાઈ ખાઈ લો ખાઈ લો ખાઈ લો, ખાઈ લઈએ. શું કહેવું કપ્તાન?
મને કાલે ત્રણ જણાએ કીધું કે બપોરે ખાઈ લેવાનું, સાંજે ના ખાવ તો ચાલશે એમ.
હા,
એટલે આજે નિયમ અપનાવાય.
આજે કપ્તાને નિયમ એમના નિયમોમાં મારા નિયમો કપ્તાન આમ તેમ કરી નાખે છે. હાય હાય ભાઈ, ખાઈ લઈએ ભાઈ, વિચારી શું કરીએ. તો મગજ કામ ના કરતું. એક બાજુ આ પટ અલગ આવે જોઈ ઓની મૂડે બહુ ખરાબ છે.
ગાડી
તમારી આઈડિયા જો ગાડીએ બોધવાનું હોય ને,
ગાડીએ નહીં બોલવાનો, સંદૂક ખોલી દેજે, ઉપર પકડીને હું ભૂલી જાય
ગાડી બાંધવાની જ નહીં. સનરૂફ ખોલે હું પકડી ઊભો.
વાહ વાહ,
બાહુબલી જાય.
બરોબર.
તમે ટૂંકમાં નક્કી આજે માર ખાવાના ફિરાકમાં છો, એ કન્ફર્મ છે
હું નહીં, આ લોકો
નક્કી એમ.
અમે ખાલી નક્કી કરી, વાત કરી ખાલી એમ કેવું રે.
હું અને હારું આજે રખડ્યો છું ને, હું રખડ્યો છું ને જે આ કાપવા હાટું, એક આખી લાઈનમાં એક એક દુકાન બાકી નહીં છોડી મેં.
જસ્ટ વાત છે.
બોલ આરામ બધોનો બેઠે બેઠે.
અમે ક્યાં ના પાડી લે, તમે કરો ના પાડી.
પણ તમને મોકલું નું તો તમારું હુજ જ ના પડે. તમને
એટલે ના તો શું કહેવું?
તમારી બુદ્ધિ તમે દોડાવો નહીં, એમની બુદ્ધિ ના દોડાવે અહીંયા.
આ તો અમને બુદ્ધિ ચલાવી તો કેવું થયું,
મગજ આ બુદ્ધિ જોઈ ને આ ગોમના પોણીમાં ફરક હોય આવો. અમારે પેલા સુરતનું ને બધું પોણી પીધેલું છે ને મિક્સ સંજુડે, તેમ હોય પોણી એવું છે.
કેમ બેન થઈ ગયું.
હા, આ બેને કોઈ રમાડતું નહીં એટલે જોઈ રહ્યા છે. કોઈ રમાડે એમ નહીં તમને,
નહીં, અમને જોવાનો શોખ હે. આવું રમાય આના રોડ ઉપર રમાય એટલે તો કોઈ મારે રોડ ઉપર રમવાની ઈચ્છા જ નહીં.
કોઈ રમાડે નહીં તમને, કોઈ જ નહીં.
હવે સરદાર પટેલ સ્ટેડિયમમાંથી ફોન આવ્યો હતો ભાઈબંધને, સમજો?
કયા કયા?
સરદાર પટેલ સ્ટેડિયમમાંથી મારા ભાઈબંધ ડેલી રમવા જાય.
હવે યાર ફાંકા મારવાના રવા દે ને.
કાંકા મારો નહીં, બોલ કેટલા કેટલા શરત બોલ.
અલા લવલી રવા દે ને યાર.
શરત બોલ, ગાડી ગાડી શરત રાખી બોલ.
અલા ગાડીની તરફ જાતને છે નહીં,
રાત નહીં, વિશ્વાસ છે કાયમ રમવા જાય. મને તો વિશ્વાસ છે મારા
વાતો કરું છું. જા રમાડશે જા તને પતન રમાડે જા ને.
મારા મારા ભાઈબંધની વિશ્વાસ છે કાયમ રમવા જાય. આ હું ના રમેલ તો
સંજુ આપણામાં નવા એડ થઈ ગયેલા મહેમાન છે આરસીબી માં, ખબર તને?
આ લાયા લાયા
વિરાટ કોહલીને મીટઅપ કરવાનું છે.
ફિલિંગ જેવી આવે, ફિલિંગ જેવી આવે.
અમારા બંનેના વિરાટ કોહલીને મળવા જવાનું નક્કી થઈ ગયું છે.
વાહ, આમની પાછળ દૂરથી જોવાય નહીં લીધું.
અલ્યા તું આવજે ને જોડે.
એની લીધે માહોલ કેવો હતો કોહલીનો,
જે દાર વિરાટ કોહલી મને મળે ને દાર હું એને પગે લાગે મળે.
માં કિયા
હા, પગે લાગો એમ?
હા હા,
જો બા પાક્કા ફેન થઈ ગયા છે કોહલીના.
ચમ પગે લાગવાનું?
ક્રેઝ છે, હું કેવું હે, ક્રેઝ છે.
બે વિરાટ કોહલી છે.
કોહલી કોહલી છે હે.
વિરાટ કોહલી શું પગે લાગવાનું?
હા
અરે તું જતો રે ને યાર અહીંથી, ના કે મારે હમણાં બોલાય એવું નથી એવું મકસું એટલે જતો રે.
તો વિરાટ કોહલીને પગે લાગવાનું એ કે
હા.
અરે બધાને લાગેલું જ છે.
મોટી તોપ હે.
હાસ તો
હવે જાઓ, સામણાનું એકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામમાં, સ્મિત કહે એવું કંઈક નામ છે, સ્મિત આહિર, જઈને હાણાને ગાળો લખો.
સ્મિત આહિર, સ્મિત આહિર.
કમેન્ટમાં કમેન્ટમાં ના લખતા, કમેન્ટમાં નહીં, મેસેજમાં ગાળો લખો.
જે જે ગાળ આવે છે ને એને ડબલ હું મૂકીશ, ધ્યાન રાખજો.
આની તાકાત બારની વાત, તમે તમારે લખો, મારા નામ પર લખજો, જાઓ એને.
એ લે હેડ લે.
શું થઈ તારથી?
માંડ હલાય છે.
આ કેમ આવા રાઉન્ડ રાઉન્ડ દોરીને ફરું છું?
રિપોર્ટ કરાવ્યા છે ને આજે એટલે. હા,
મારો રિપોર્ટ કરાવ્યો
કરાવ્યો છે. અત્યારે નો રિવીલ કરે, રિવીલ નહીં કરવાનો.
હે? હાલા આવું દુવામાં છે.
ભલે સમજે.
આ પબ્લિકનું કામ બહુ ભારે છે, ખબર છે ને તને?
લે રોટલો.
રોટલી ક્યાંથી તું તો? અચ્છા બરાબર
ભાખરી બી કરી છે, તારે ખાવી હોય તો.
એવું છે, ઓકે કરો.
ભાખરી
જો ડાય હાર્ટ ફેન.
ઘડીક ધોની નું બોલે ને ઘડીક આરસીબી નું. એમને જ નહીં ખબર એને કોની બાજુ જવું.
એક કામ કરું, અહીંથી વચ્ચેથી ટી શર્ટ ફાડ નાખું આમ અને અડધી.
ના, હવે ધોનીની મેચ જોવા છે, ધોનીની મેચ લેવાની એમાં શું?
ચલો હેડો ભાઈ, ખાઈ લઈએ શાંતિથી.
એ હા.
શાંતિથી નહીં, ફટાફટ દુકાન જવાનું છે પાછું. તો ગાઈઝ ફાઇનલી રાતના વાગી ગયા છે એક અને લાઇટ લગાવતા હતા, મહેનત ચાલુ હતી, લાઇટ મેકિંગ કરવાની હતી. મેકિંગ કરવા આપી નહોતી, બનાવી હતી અમારે જાતે. અમારે જે ડિઝાઇન જોતી હતી એ ડિઝાઇન પ્રમાણે અમારે લાઇટ બનાવવાની હતી. સો લાઇટ બનાવી અને ફાઇનલી લાઇટ બનાવવામાં અમે ગયા સક્સેસ. વ્યવસ્થિત અમારે જેવી જોઈતી હતી એવી જ પ્રોપર લાઇટ બની બી ગઈ. અને હવે લાગ્યો છે થાક, ઘરે જવું છે, સૂઈ જવું છે. સવારે વહેલું આવવાનું છે કેમ કે પ્લમ્બર આવવાના છે. સો ભાઈ I hope video નાનો છે, આઈ નો that, કેમ કે આજે મારું સહેજ પણ મૂડ નહોતું, હું બહુ જ કંટાળેલો હતો આજના દિવસની અંદર, એટલે મેં વિડીયો ખાસી જગ્યાએ શૂટ જ નહીં કર્યા એમ કહું ને તમને તોય ચાલે. So bye bye, good night. આવતીકાલે I hope કે વિડીયો સારી રીતે હું ઉતારું અને તમને જોવાની મજા પણ આવે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.